દેશમાં જાસૂસી નેટવર્ક ધ્વસ્ત કરવા એનઆઈએનું એક્શન. એનઆઈએ મોટું એક્શન હાથ ધર્યું છે. આઠ રાજ્યોમાં પંદર જગ્યાએ એનઆઈએના દરોડા. સીઆરપીએફ જવાન મોતીરામની પૂછપરછ બાદ આ કાર્યવાહી કરાઈ. પાકિસ્તાની જાસૂસોને પકડવા માટે કાર્યવાહી કરાઈ. દિલ્હી, મહારાષ્ટ્ર, હરિયાણા, યુપીમાં દરોડા પાડવામાં આવ્યા. રાજસ્થાન, છત્તીસગઢ, આસામ, પશ્ચિમ બંગાળમાં રેડ કરી છે. એનઆઈએને ઇલેક્ટ્રોનિક સામાન, દસ્તાવેજો મળી આવ્યા છે. હાલ શંકાસ્પદ લોકોની તપાસ ચાલી રહી છે. તો જે તપાસ કરવામાં આવી રહી છે તેમાં ઘણું મળ્યું છે. રાજસ્થાન, છત્તીસગઢ, આસામ, પશ્ચિમ બંગાળમાં રેડ કરી છે એનઆઈએ અને શંકાસ્પદ લોકોની તપાસ હાલ ચાલી રહી છે. દાહોદ બાદ ભરૂચ જિલ્લામાં મનરેગા કૌભાંડ જે સામે આવ્યું છે. Bharuchના ત્રણ તાલુકામાં કૌભાંડ થયાનો ખુલાસો થયો છે. સડસઠ ગામમાં સાત પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ રૂપિયાનું કૌભાંડ થયાનું સામે આવ્યું છે. વેરાવળની એજન્સીઓએ સરકારને ચૂનો લગાવ્યો. રસ્તો બનાવવામાં મટીરીયલ્સનો જે ઉપયોગ જ નથી થયો. એ ડિવિઝન પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. દાહોદ, પંચમહાલ અને હવે ભરૂચ જિલ્લામાં મનરેગા યોજનામાં છપ્પન ગામોમાં સાત પોઈન્ટ ઓગણપચાસ કરોડનું કૌભાંડ થયા હોવાની ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી ગયો છે. જલારામ એન્ટરપ્રાઇઝના પિયુષ નુકાણી, મુરલીધર એન્ટરપ્રાઇઝના જોધાભાઈ સભાડ, કરાર આધારિત આઉટસોર્સ કર્મચારી સામે પણ ફરિયાદ નોંધાઈ છે, જેમાં ભ્રષ્ટાચાર કરવા માટે સાહીઠ ચાલીસનો રેશિયો તોડી મટીરીયલની ખરીદી કરવામાં આવી છે. વધારે મટીરીયલ બતાવીને તેના ખોટા બિલ બનાવવામાં આવ્યા હોવાની પણ ફરિયાદમાં ઉલ્લેખ છે. તો સવાલ એ થાય છે કે આ કૌભાંડ એજન્સીના બે સંચાલક સુધી જ સીમિત છે કે પછી રાજકીય નેતાઓ પણ સંડોવાયેલા છે?
જે ટેકનિકલ રિપોર્ટની અંદર એવું પણ જણાવવામાં આવે છે કે તેની અંદર જે રોડ બનાવવા માટે જે માલ સામાન પૂરો પાડવામાં આવેલ છે તેની ગુણવત્તા જે છે એકદમ હલકી કક્ષાની ગુણવત્તા હતી. આ ઉપરાંત મનરેગા સ્કીમ અંતર્ગત જોવા જઈએ તો જે માનવ શ્રમનો ઉપયોગ કરવાનો હોય છે તે માનવ શ્રમનો પણ યોગ્ય રીતે ઉપયોગ થયેલો નથી. આ ઉપરાંત એજન્સીઓ દ્વારા કેટલાક ખોટા બિલો અને ખોટા દસ્તાવેજો બનાવી સરકારશ્રી પાસેથી વધારાના નાણાં મેળવી લીધેલા છે અને સરકારશ્રીને આર્થિક નુકસાન પહોંચાડેલું છે. જે અનુસંધાને એવું કહી શકાય કે તેમણે સરકાર સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલ છે. જે ફરિયાદ Bharuch city A division police station ખાતે નોંધી હાલ તેમની તપાસ ચાલુ કરી દીધેલ છે.